નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આજે સમગ્ર વિશ્વમાં શ્રી રામ મંદિર જે અયોધ્યામાં નિર્માણ પામ્યું, જેની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દિવાળીની જેમ હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજે કલોલમાં પણ વહેલી સવારથી જ લોકો અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા ઉજવી રહ્યા છે. આજે સમગ્ર વિશ્વમાં શ્રી રામ મંદિરે જે અયોધ્યામાં નિર્માણ પામ્યું, જેની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દિવાળીની જેમ હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે, ત્યારે નાના ભૂલકાઓથી યુવાઓ, મહિલાઓ અને વૃદ્ધો પણ ભગવાન રામના નામે રંગાઈ ગયા છે. ત્યારે આજે કલોલમાં પણ વહેલી સવારથી જ લોકો અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરી હતી, જ્યાં સમગ્ર કલોલ શહેરમાં જય શ્રી રામનો નાદ ગુંજ્યો હતો. વહેલી સવારથી જ ઠેર ઠેર ભગવાન શ્રી રામની રથયાત્રા વાજતે ગાજતે નીકળી હતી, તો મંદિરમાં અને સોસાયટીઓમાં પણ હવન કાર્યક્રમ યોજાયો હતો. શાળાના બાળકો ભગવાન રામના ધ્વજ સાથે રેલી કાઢી હતી, જ્યારે કલોલના જાહેર રોડ, રસ્તાઓ, ઓફિસો અને દુકાનોમાં ઠેર ઠેર ભગવાન શ્રી રામના ધ્વજ લાગેલા જોવા મળ્યા હતા. સામાન્ય વ્યક્તિ હોય કે વીવીઆઈપી કે રાજકારણી, દરેક લોકો હિન્દુત્વના રંગે રંગાઈ ગયા હતા. ક્યાંક રામધૂન બોલાઈ તો ક્યાંક ભક્તિમય વાતાવરણમાં લોકો ગરબે ઘૂમ્યા હતા અને દરેક જગ્યામાં વાતાવરણ ભક્તિમય બન્યું. વહેલી સવારથી જ લોકો પારંપરિક કપડાં પહેરી મંદિરોમાં દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. તો કલોલના ધારાસભ્ય બકાજીએ પણ આજના આ પ્રસંગમાં મોદીજી અને અમિતભાઈ શાહની ઐતિહાસિક સિદ્ધિ બદલ શુભેચ્છાઓ આપી હતી અને ધન્યતા અનુભવી હતી.
સમગ્ર વિશ્વ અને આખો ભારત દેશ જે આપણે સૌ પાંચસો વર્ષથી જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, એ આતુરતાપૂર્વકનો નિર્ણય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા દેશના ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે આ દેશની આસ્થા, ભાજપના અને સમગ્ર વિશ્વના રામ ભક્તોની જે આશા પરિપૂર્ણ કરી એ બદલ હું વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા દેશના ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમણે આપણા પૂર્વજો અને આપણા વડવાઓનું સપનું જે સાકાર કર્યું એ બદલ સમગ્ર દેશ અને તમામ કલોલના નગરવાસીઓ એમને ખૂબ ખૂબ અભિનંદન આપે છે.
ખાસ કરીને કલોલમાં કેવી ઉજવણી થઈ રહી છે?
કલોલની અંદર બી એક એવો તહેવાર કહેવાય કે જે બીજી દિવાળી જેવો તહેવાર કહેવાય. આખા સમગ્ર કલોલની અંદર બહુ ઉલ્લાસભર્યું વાતાવરણ છે અને તમામ જગ્યાએ રામ ભક્તનો અને રામધૂન સાથે દરેક જગ્યાએ નારા લાગી રહ્યા છે.